પનોતી કે પગ રાખ્યો ને Petrol ખોઈટું ગાડીમાં.
શું બોલીએ ને બુદ્ધિ વગર.
તું આવે મને હરખ ના હોય એટલે આટલા દિવસ પછી આવતી હોય તો
એટલે તો સવારે એટલે તો સવારના પોરમાં બાઈ જોતો ને મારી યારે.
પછી બડે બડે શહેરોમાં છોટી છોટી બાતે હોતી રહેતી હે. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધાય? બધા મજામાં જશો? તો અમારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે છે મંગળવાર, હું નાઈને કમ્પ્લીટ થઈ ગયો છું અને ઉર્વશી આવે છે તો એને જવાનું છું તેડવા. એટલે મારે જામનગર નથી જવાનું, તો એ આવે છે બસમાં, તો હું એને ખાલી દ્વારકાથી તેડવા એને જઈશ. તો હમણાં એ નીકળે જ છે જામનગરથી અને હું અહીંયાથી ઘરેથી નીકળું છું, તો હું દ્વારકા જઈશ અને એ આવશે અહીંયાથી ડાયરેક્ટ જામનગરથી દ્વારકા. તો હું હવે જાઉં છું ઉર્વશીને તેડવા. એ જામનગરથી ભાટિયા પૂગી આવી છે અને હું જાઉં છું હવે એને જલ્દી જલ્દી તેડવા, નકર એ મારી પહેલાં પૂગી આવશે તો રોગી માથાકૂટ આવશે, રોગી બાદ છે મારી જોડે. એના કરતાં ફટાફટ હું અહીંયાથી ઘરેથી જાઉં, એને તેડી આવું, એની પહેલાં હું દ્વારકા પૂગી જાઉં. તો આ રહી મારી એક્સેસ અને હું નીકળ્યો ત્યાંથી ફટાફટ. તો આપણે નીકળી ગયા છીએ જલ્દી ઘરેથી. એનો હમણાં ફોન આવ્યો, મને કીધું કે હું દ્વારકા એન્ટર થઈ ગયો છું, તું ક્યાં છો હજી? તો મેં એને કીધું હું બસ સ્ટેશને બેઠો છું. હા તો ફટાફટ આપણે અહીંયા જઈએ, નકર આપણે વળી રોગે રોગું ત્યાં જઈને સાંભળવું પડશે, નકર આપણે ફટાફટ પૂગી જઈએ. હું દ્વારકા પૂગી ગયો છું, તો ફટાફટ એ આવીને એની પહેલાં હું પૂગી જાઉં. ત્યાં આવી નથી, હું એની વાત જોઉં છું બસ સ્ટોપે. વાંધો નહીં, હજી આવી નથી, હવે બસમાં ઉતરશે. એ જઈ છે એ સામે તમે જોઈ શકો છો, એની બસ ઊભી છે, તો હાઈલી આવે છે. એ શું કે કેવું ગયું તમારો સફર?
બેકાર.
હા,
નતો ગમતો એટલે.
તારી કલાક ત્યાં વાત જોઈને બેઠો છું.
બસ રેવા દે, મારી આગળ જ હતો.
ક્યાં તારી આગળ હતો?
હમણાં તું આમ તે આ બસ આમ આવી ને તું આમ આવ્યો, મેં જોયો હા મારા સર.
હું એ કલાક ત્યાં બેઠો છું.
હા,
સામ તો શું કરવા કામ, તારી કલાક ત્યાં રાહ જોઉં છું.
બસ કલાક નહીં, બે મિનિટ થઈ છે. મને ખબર છે કે આ મેં જોયો તું આમ કર્યો નહીં.
દ્વારકાથી નીકળી ગયા છીએ, હવે જાય છે ઘરે અને તેડીને બોલ એનો નાટક ચાલુ થઈ ગયા છે, હવે જાય છે અમે ડાયરેક્ટ ઘરે. પનોતી કે પગ રાખ્યો ને Petrol ખોઈટું ગાડીમાં. હવે રસ્તા પર ઊભા છીએ, હવે કોઈક આવે તો Petrol આપી જાય. હવે ચકરું મારે છે હાલ. આની ઘર જતા મારા સમજ આની ઘર જતા. હું બોલે બે વાણ બોલવા જ
શું બોલીએ ને બુદ્ધિ વગર.
હે
કાંઈ નથી બોલવું મારે.
તો Petrol તારા લીધે ખૂટ્યું છે
કદાચ તું ઘરેથી નીકળ્યો ત્યારે તને યાદ નતું કે ગાડીમાં Petrol ભરાવતો જાવ કે ચેક કરું? આમ તો રસ્તામાં પાંચસો વાર ચેક કરે Petrol છે કે નહીં. અને આ વખતે ભૂલી ગયા, પાછા મારું નામ દે કે આની એક કે Petrol ભૂલી ગયા.
તો ભૂલાઈ જાય Petrol લે તો.
પાછા ના ના એમ કે શું કે ખબર કે તારા આવવાના હરખમાં હું Petrol ભરાવતા ભૂલી ગયા.
હા તો સાચું જ ને, મને તારો હરખ ના હોય લે, તું આટલા દિવસ પછી આવે, આટલા દિવસ પછી શું
આવું તો આવું માખણ વારે છે, ખોટું બોલે છે, ખોટું બોલે છે. આવડું માખણ એવડું માર્યું ને કે હું અહીંયા પલરી ગઈ આખે આખી.
તો તારો હરખ તું આવે મને હરખ ના હોય લે, આટલા દિવસ પછી આવતી હોય તો
એટલે તો સવારે એટલે તો સવારના પોરમાં બાઈ જોતો ને મારી યારે.
બાજવાનો તો તારે રોજનું જ હોય. હું પછી નથી જાતું કરી નાખું છું કે ભલે જે થતું હોય વાંધો નહીં, આપણે ભૂલી જવાનું, આપણે એવું યાદ ન રાખવાનું હોય. બાજનો હાલે રાખે, બે માણસને વચમાં ઝઘડા થાય રાખે, પછી બડે બડે શહેરોમાં છોટી છોટી બાતે હોતી રહેતી હોય.
તો તું ખબર છે હું બોલીશ તું અપલોડ નહીં કરે.
તો આવે છે વિક્રમ Petrol દેવા, અને એમનો ફોન કર્યું હતું, તો આવે છે Petrol દેવા, તો Petrol આપી જાય પછી અમે જઈએ ઘરે. આનું મોઢું ઉતરી ગયું, એના લીધે અમારી ગાડીમાં Petrol ખાલી થઈ ગયું. ગયો છે વિક્રમ Petrol લઈને, હવે ઠલા છે, ઠલાવે છે Petrol. ઠલાવ ઠલાવ જલ્દી.
હા, એમને એનો ફોન આવ્યો કે ગાડીમાં Petrol થઈ ગયો છે, તો એને દેવા દેવા આવ્યો છું.
થઈ ગયું.
ઘરે આવ્યા પછી બે કે તારું હું પાડ દઉં. તો અમે ઘરે આવી ગયા છીએ.
તો માથી તો લીધું તું, ખોટું બોલે છે.
તો કે ના તારા હમણાં કમાઈનું ઘર છે. એટલે અમે ઘરે આવી ગયા છીએ. ઘરે આવી નાના કપડાં બધા ઢગલો કરી નાખ્યું છે અને એને ખાવું છે ફુલાવ. શું ખાવું છે?
પુલાવ ખાવા છે એ દ્વારકાના
ભૂખડ કને
જાન.
પછી બોલ, ભીમરાણા જવું છે? મને જરાય અડપ નથી અત્યારે જવાની.
પપીતા પપીતા
હે, હું કબાટ ભર્યું પડ્યું છે ને હજી આ જામનગરથી આ આટલો ઢગલો કરીને લઈ આવી છે મારા માટે. એક આ અને ઉપરનું આખું ભર્યું પડ્યું છે.
તો પહેરવા તો જોઈએ ને.
પહેરવાના એક જ જોડી હોય તો બસ.
આયો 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 જો.
મારા છે ને એટલે બધી બધા તારા જ છે. તો હવે અમે જઈએ છીએ અહીંથી મીઠાપુર, પછી ત્યાંથી જાશું ભીમરાણા, કેમ કે આજે મંગળવાર છે તો જાશું ભીમરાણા. અને આ બે કલાક થઈ ગઈ, હજી તૈયાર થાય છે. એ એના નાટક ચાલુ જ રહેશે હવે. તો અમે અહીંથી હવે જઈએ ડાયરેક્ટ મીઠાપુર, પછી ત્યાંથી જાશું અમે ભીમરાણા.
ક્યાં જાસ? હે,
તને પાણીપુરી ખવડાવવા
ખોટું બોલમાં, હું તો ઘરે છું.
ને
મીઠાપુર પાણીપુરી ખાવા ગાડી લઈને.
પહોંચી ગયા છે મીઠાપુર અને આને ખાવી છે પાણીપુરી અહીંયા. તો પહેલા અમે ભીમરાણા ભીમરાણા જાશું, પછી ત્યાંથી પાછા રિટર્ન અમે મીઠાપુર આવશું. તો ફાઇનલી અમે પૂગી ગયા છે ભીમરાણા. તો આજે તો બહુ ટ્રાફિક છે અહીંયા માતાજીએ. તો અમે અહીંયા ભીમરાણા આવી ગયા, દર્શન કરી લીધા અને અંદર ફોન લઈ જવાનું અલાઉડ નથી, તો અમે અંદર જઈને શૂટ ના કર્યું. તમે અહીંથી દર્શન કરી શકો છો બધાય. ને અમે અહીંથી જઈએ છીએ હવે મીઠાપુર અને નાસ્તો કરવું છે, પાણીપુરી કંઈ ખાવું છે, તો અમે જઈએ છીએ ડાયરેક્ટ અહીંથી પાછા મીઠાપુર. તો ફાઇનલી અમે મીઠાપુર આવી ગયા છીએ. હવે અહીંથી અમે જઈશું ડાયરેક્ટ ઘરે, કેમ કે બહુ મોડું થઈ ગયું છે, તો અમે ડાયરેક્ટ ત્યાંથી જ ઘરે જ જઈશું. અને આનું મોઢું ચડી ગયું છે, હવે એને શું થયું છે એ તો આપણે ખબર નથી, પણ હવે કંઈક થયું તો છે, બોલતી નથી પાછળ. તો અમે ઘરે આવી ગયા અને આ તો આવીને ઘરે ડાયરેક્ટ સુઈ જ ગઈ. જોઈ લે કેમ પડી પાડા આખી. તો અમે આ વિડીયો અહીં એન્ડ કરીએ છીએ. તમને વિડીયો કેવો લાગ્યો તમે કમેન્ટ કરીને કહેજો અને અમારી વિડીયોને લાઈક કરજો અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. તો મળીએ આપણે ફરીથી જલ્દીથી નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ.